નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 9, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 15મો, જેનું નામ છે સુદુર્લભા સર્વ મનોરમા વાણી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારી મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે. જે તમે શરૂ કરશો તો તમે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો તો વિષય બતાવશે, વિષય પસંદ કરશો તો પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો બધા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 15મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, કસ્મેચિત વીરલાય જનાય કહ રસ્ય રોચતે? તો જવાબ આવશે વિભત્સ્ય રસઃ. બીજું, આર્ષેણ સંસ્કારેણ સંસ્કૃતાય જનાય કીદૃશી વાણી રોચતે? તો જવાબ આવશે ખ રુજ્વી. ત્રીજું, પરસ્પર દુર્ગુણાનુવાદ કસ્મે રોચતે? તો જવાબ આવશે ક ઈર્ષાગ્રસ્તાય. ચોથું, સ્નેહપૂર્ણામપી વાણી કે ભાવિયિતુમ ન પારયંતી? તો જવાબ આવશે ક મંદા. પ્રશ્ન 2, એક વાક્યન સંસ્કૃત ભાષયા ઉત્તરમ લિખત. પેલું, કર્કશાહ વાણી કહ કસ્મે વદતિ? તો યહ જડઃ દુર્વ્યસનરતઃ આલસઃ ચ સેવકઃ ભવતિ તસ્મે તસ્ય અધિપઃ પ્રાયઃ કર્કશા વાણી વદતિ. બીજું, ઈર્ષ્યાગ્રસ્તાય સ્વસ્ય કિમ રોચતે? તો ઈર્ષ્યાગ્રસ્તાય સ્વસ્ય ગુણાનુવાદઃ રોચતે. ત્રીજું, કે હિતમપી અનુશાસનમ ન સહન્તે? તો કેચન અસૂયકાઃ હિમપી અનુશાસનમ ન સહન્તે. ચોથું, સભાયામ કીદૃશમ વક્તવ્યમ? તો સભાયામ સમજ્જસમ વક્તવ્યમ. પાંચમું, જનાન આનંદયિતુમ કીદૃશી વાણી પ્રયોક્તવ્યા? તો જનાન આનંદયિતુમ સંસ્કૃતા વાણી એવં સતત પ્રયોક્તવ્યા.
પ્રશ્ન 3, હયસ્તન ભૂતકાળના રૂપમાં પરિવર્તન કરવાનું છે. તો રોચતેનું અરોચત, અર્હતિનું આર્હત, સહંતનું અસહંત, પારયંતીનું અપારયન. ત્યાર પછી સમાસના પ્રકાર લખો, જેમાં પેલું હાસ્ય રસ, તો હાસ્યસ્ય રસઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. બીજું દુર્વ્યસન રત, તો દુર્વ્યસન સુરતઃ, તો સપ્તમી તત્પુરુષ સમાસ. સુરુચિપૂર્ણ, તો સુરુચ્યા પૂર્ણ તૃતીયા તત્પુરુષ સમાસ. ગુણાનુવાદ, તો ગુણાનામ અનુવાદ ષષ્ઠી તત્પુરુષ સમાસ. સર્વ મનોરમા, તો સર્વેભ્ય મનોરમા ચતુર્થી તત્પુરુષ સમાસ. અને મનઃ રમયતિ ઇતિ મનોરમા ઉપપદ તત્પુરુષ સમાસ. ત્યાર પછી પ્રશ્ન 5, ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં સ્થાલી સ્થાલ્યો સ્થાલ્ય, મૃગઃ મૃગો મૃગાઃ, કર્કશામ કર્કશે કર્કશા, પરિવારે પરિવારયો પરિવારેષુ. ત્યાર પછી ધાતુ રૂપોમાં પરિવર્તન કરવાનું છે, જેમાં પેલું રોચતે રોચતે રોચંતે, રસયતિ રસયતઃ રસયંતી, ભવતી ભવતઃ અને ભવંતી, પારયતિ પારયત અને પારયંતી, મોદતે મોદેતે અને મોદંતે. ત્યાર પછી પ્રશ્ન વાક્ય બનાવવાના છે, જેમાં જે વસ્તુ એકને ગમે છે તો સદ વસ્તુ એકસ્મે રોચતે. બીજું, માણસોની જુદી જુદી રુચિ હોય છે તો નાના ભિન્ના રુચય ભવંતી, જનાના ભિન્ના રુચયંતી ભવતી. ત્રીજું, સુભાષિત પણ સંતોષ આપી શકતું નથી તો સુભાષિતમ અપી ન સંતોષયતિ. ચોથું, કેટલાક લોકો ઈર્ષાળુ હોય છે તો કેચન જનાઃ અસૂયકાઃ ભવંતી. પાંચમું, માણસો વિચક્ષણ હોતા નથી તો જનાઃ વિચક્ષણાઃ ન ભવંતી. ત્યાર પછી માતૃભાષામાં ઉત્તર આપો, જેમાં પેલું, આ સંસાર ભિન્ન રુચિવાળો છે કેવી રીતે? તો સંસારમાં જે વસ્તુ એક વ્યક્તિને ગમે છે તે બીજી વ્યક્તિને ગમતી નથી, એ ઉપરથી કહી શકાય કે આ સંસાર ભિન્ન ભિન્ન રુચિવાળો છે. એક પરિવારમાં જન્મેલા એક સરખા આચાર વિચારવાળા લોકોની પણ જુદી જુદી રુચિ હોય છે. જુદા જુદા પરિવારમાં જન્મેલા લોકોની તો વાત જ શી કરવી? જેમના પિતા સમાન હોય તેવા પુત્રોમાં કોઈને ગળ્યો રસ, કોઈને ખાટો રસ, તો વળી કોઈને બીજાને ખાટો રસ ભાવે છે. આ ઉપરથી જણાઈ આવે છે કે સંસાર ભિન્ન રુચિ છે.
ત્રીજો પ્રશ્ન, મૃદુ અને ઋજુ વાણી કોને ગમે છે? તો જે વ્યક્તિ ઋષિઓના સંસ્કારથી સંસ્કારયુક્ત હોય છે તેને મૃદુ અને ઋજુ વાણી ગમે છે. ત્રીજું, ઈર્ષાગ્રસ્ત માણસને કોનું શું ગમે છે? તો ઈર્ષાગ્રસ્ત માણસને બીજાના દુર્ગુણોનું અને પોતાના ગુણોનું વર્ણન સાંભળવું ગમે છે. ચોથું, સભામાં જઈને કેવું બોલવું જોઈએ? તો મહર્ષિ મનુના મત પ્રમાણે સભામાં જઈને માણસે સમજદારીપૂર્વકનું વચન બોલવું જોઈએ. એવું વચન ન બોલનારો કે વિરુદ્ધ વચન બોલનારો માણસ પાપી છે. પાંચમો પ્રશ્ન, સ્નેહપૂર્ણ વાણીને પણ કોણ અનુભવી શકતું નથી? તો મંદ બુદ્ધિવાળા અને અજ્ઞાની માણસો સ્નેહપૂર્ણ વાણીને અનુભવી શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 15 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 9 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો થતો નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.